નમસ્કાર મિત્રો, તાજા અને સવાર સવારમાં આવ્યા ચિંતાજનક સમાચાર. ગુજરાતમાં ભાજપને પરચો અને કારમી હાર અને ડિપોઝિટ પણ થઈ જપ્ત. સીએમ પદ પરથી રાજીનામું અને પીએમ મોદીએ બોલાવી ઇમરજન્સી બેઠકનો આદેશ. ચૂંટણી પંચે સ્વીકારી ભૂલ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના પીએમ નરેન્દ્ર મોદીને લઈને મોટી ભવિષ્યવાણી. લોકસભા ચૂંટણીના એક્ઝિટ પોલને લઈને ચીનના સત્તાવાર અખબાર ગ્લોબલ ટાઈમ્સે લખ્યું છે કે સર્વેમાં જાણવા મળ્યું છે કે પીએમ મોદીના ત્રીજા કાર્યકાળમાં જીતવાની સંભાવના છે. મોદી ભારતના આર્થિક વિકાસને વેગ આપવાનો પ્રયાસ કરતા રહેશે. ચીનના નિષ્ણાંતોને આશા છે કે મતભેદોને દૂર કરવા માટે ભારત અને ચીન વચ્ચે ખુલ્લી વાતચીત યથાવત રહેશે. તેમની વિદેશ નીતિમાં કોઈપણ ફેરફારની અપેક્ષા નથી. હવે ચૂંટણીના પરિણામ પહેલા ગુજરાત ભાજપને લઈને આવ્યા મહત્વના સમાચાર. આજે લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થનાર છે. આ પહેલા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીએ મીડિયા સમક્ષ પોતાનું મહત્વનું નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું છે કે લોકસભાના પરિણામો આવ્યા બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારની વિસ્તરણ થઈ શકે છે. તેમણે કહ્યું કે આજના પરિણામોમાં 3-4 એવા પરિણામોમાં સીટો આવશે કે જેમાં 5 લાખની લીડ મળવાની શક્યતાઓ છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે ચૂંટણી પંચે પોતાની ભૂલ સ્વીકારી. ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ચૂંટણી પંચે પોતાની ભૂલ સ્વીકાર કર્યો છે. ચૂંટણી પંચે કાળઝાળ ગરમી વચ્ચે ચૂંટણી યોજવાને મોટી ભૂલ ગણાવી છે. સાથે જ ઉનાળામાં ચૂંટણી ન થવી જોઈએ તે વાતનો પણ સ્વીકાર કર્યો છે. ઉલ્લેખનીય છે મિત્રો કે આ વખતે ઉનાળા દરમિયાન સમગ્ર દેશમાં આકરી ગરમી પડી છે, જેની સીધી અસર ચૂંટણીના મતદાન પર જોવા મળી રહી છે. આ સિવાય આકરી ગરમીને કારણે ઘણા ચૂંટણી કર્મચારીના મોત પણ થયા જોવા મળ્યા છે. મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો મિત્રો, ગુજરાતમાં ભાજપને મળશે પરચો. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે વિડીયો કોન્ફરન્સ વડે ગુજરાતના કોંગ્રેસના નેતાઓ સાથે પરિણામોને લઈને ચર્ચા કરી હતી, જેમાં ગુજરાતના કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે દાવો કર્યો છે કે ગુજરાતની 4 બેઠકો કોંગ્રેસ જીતી રહી છે. આ સિવાય 12 બેઠકો પર કાંટાની ટક્કર છે. તેમણે કહ્યું કે આ વખતે ગુજરાતની જનતા ભાજપને પરચો દેખાડશે, તો બીજી તરફ ભાજપ આ વખતે પણ ગુજરાતને ક્લીન સ્વીપ આપવાનો દાવો કરી રહ્યું છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો પીએમ મોદીની ભવિષ્યવાણી સાચી પડી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંસદમાં અને તેમના ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે આપણે સરકારી કંપનીઓમાં નાણાંનું રોકાણ કરવું જોઈએ, કારણ કે 4 જૂને શેરબજાર રેકોર્ડ બનાવવા જઈ રહ્યું છે. એક્ઝિટ પોલના પરિણામો આવ્યા બાદ પીએમ મોદીની આ ભવિષ્યવાણી સાચી સાબિત થઈ છે. લોકસભા ચૂંટણીના પરિણામો આજે એટલે કે 4 જૂને આવવા જઈ રહ્યા છે, પરંતુ 3 જૂને શેરબજાર ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગયું છે.
અહીં જળ સંકટ અને ઇમરજન્સી બેઠકનો આદેશ. દિલ્હીમાં પાણીની સમસ્યાને લઈને આમ આદમી પાર્ટીએ સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવ્યા હતા. હવે સુપ્રીમ કોર્ટે ઇમરજન્સી બેઠક બોલાવવાનો આદેશ આપ્યો છે. કોર્ટે કહ્યું છે કે 5 જૂને અમન યમુના નદી બોર્ડની ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવે, જેથી પાણીની અછતની સમસ્યાનું સમાધાન લાવી શકાય. તેમાં કેન્દ્ર, હિમાચલ પ્રદેશ, હરિયાણા અને દિલ્હીના પ્રતિનિધિઓ હાજર રહેવાનો આદેશ આપવામાં આવ્યો છે. ત્યારબાદ સૌથી મહત્વના સમાચાર, અહીં મુખ્યમંત્રીના રાજીનામાને લઈને આવ્યા મોટા સમાચાર. એક તરફ લોકસભા ચૂંટણી 2024ના પરિણામો જોવાઈ રહ્યા છે, તો બીજી તરફ બિહારમાં રાજકારણ ગરમાયું છે. હવે વાત એમ છે કે બિહારના સીએમ નીતિશ કુમાર દિલ્હી પહોંચી ગયા છે. રવિવારે તેઓ પીએમ મોદીને મળ્યા અને તેઓ આજે ગૃહમંત્રી અમિત શાહને મળશે. આ બેઠકમાં ઘણા કારણો કાઢવામાં આવી રહ્યા છે. અહેવાલ એવા છે કે નીતિશ કુમાર સીએમ પદ રાજીનામું આપીને કેન્દ્રના રાજકારણમાં જોડાઈ શકે છે. આગળના સૌથી મોટા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર, ભાજપ સરકારની કારમી હાર અને ડિપોઝિટ પણ થઈ જપ્ત. ગઈકાલે સિક્કિમ વિધાનસભા ચૂંટણીનું ઐતિહાસિક પરિણામ આવ્યું છે. રાજ્યની કુલ 32માંથી 31 બેઠક પર સિક્કિમ ક્રાંતિકારી મોરચાની જીત થઈ છે. ભાજપને એક પણ બેઠક મળી નથી. ગત ચૂંટણીમાં ભાજપે સિક્કિમમાં 19 બેઠકો જીતી હતી. આ વખતે ભાજપને માત્ર 5.18% જ મત મળ્યા છે. ભાજપના દિગ્ગજ નેતાઓ હાર્યા છે, તો મોટાભાગની સીટ પર ભાજપના ઉમેદવારોની ડિપોઝિટ પણ જપ્ત થઈ ગઈ છે.